કે વિકાસની અત્યારે કોઈ પરિભાષા નથી, ફક્ત શબ્દનો પ્રચાર જ થાય છે કે વિકાસ, વિકાસ, વિકાસ. અત્યારે તો એની કોઈ પરિભાષા નક્કી નથી, એટલે વિકાસ કોને ગણવો એ એક મોટો પ્રશ્ન છે. અત્યારે ભાજપનો જોર વધારે છે, એ દ્રષ્ટિએ જસુભાઈ એ પ્રયત્ન કરી શકે છે.
મોટા મોટું દવાખાનું છે જે ડિસ્ટ્રિક્ટ લેવલે કહેવાય, તેમાં બધી સાધનોની સુવિધા છે પણ ડૉક્ટરો નથી.
કે વિકાસના કામો ફક્ત કાગળ પર બોલે છે, વિકાસ દેખાતો નથી.
તો ક્ષત્રિય સમાજ એક જ રથ લઈને બેઠા છે કે પરસોત્તમ રૂપાલાનો જ માત્ર વિરોધ છે. એ લોકોનું બધાનું એવું મંતવ્ય છે કે એકવાર અમને આપણે પરચો બતાવીશું તો જ આપણું આગળ કંઈક ભાર રહેશે. ભાજપ એ ભાજપ જ છે અને નારાયણભાઈ એ નારાયણભાઈ છે.
લોકસભાની ચૂંટણીનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ તમામ પક્ષો પોતાનો જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે આપણે chhota udaipur નગરના સિનિયર સિટીઝન સાથે નિર્ભય ન્યૂઝની ટીમ ખાસ વાત કરવા પહોંચી છે. કાકા, આપ સિનિયર સિટીઝનમાં છો, કયા મુદ્દા ઉપર વોટ કરવાના?
વોટ તો હવે આમ સામાન્ય દ્રષ્ટિએ જે પક્ષો જે મુદ્દા નક્કી કરશે અને જાહેરાત આપશે એ મુદ્દાને ધ્યાનમાં લઈ અને કોણ ઉમેદવાર સારો છે અને કોને મત આપવા જેવો છે એ રીતનું નક્કી કરીને મતદાન કરી શકે એવી મારી વિનંતી.
બિલકુલ તમારી વિનંતી છે. કાકા, અગાઉ પણ તમે ઘણી બધી જે અગાઉની જે સરકારો હતી તે વખતે કેવા વિકાસના કામો થયા છે અને આ સરકારમાં કેવા વિકાસના કામો થયા છે, આ બાબતે આપ શું કહેશો?
હવે એક જ વસ્તુ મારી દ્રષ્ટિએ આજની છે કે વિકાસની અત્યારે કોઈ પરિભાષા નથી, ફક્ત શબ્દનો પ્રચાર જ થાય છે કે વિકાસ, વિકાસ, વિકાસ. પણ નક્કી ક્યારે થાય કે કોઈ પરિભાષા નક્કી કરી હોય કે આટલો વિકાસ આ ગામમાં કે આ વિસ્તારમાં કરવો છે, એમાંથી 5 વર્ષમાં કેટલો વિકાસ થયો અને કેટલો બાકી છે એનો અંદાજ આવી શકે. અત્યારે તો એની કોઈ પરિભાષા નક્કી નથી, એટલે વિકાસ કોને ગણવો એ એક મોટો પ્રશ્ન છે.
બિલકુલ, વિકાસ કોને ગણવો એક મોટો પ્રશ્ન છે. કાકા, લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને સુખરામભાઈ રાઠવા, આ બે વચ્ચે ટક્કર છે, શું લાગે છે તમને, કયો ઉમેદવાર જીતશે?
પક્ષની દ્રષ્ટિએ જોઈએ તો બંને ઉમેદવાર આમ તો સારા છે. એમાં સુખરામભાઈ મુરબ્બી શ્રી એ સિનિયર નેતા છે, આમ ધારાસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે પણ કામગીરી કરી છે અને બધી રીતે અનુભવી છે એ, અને એ દ્રષ્ટિએ એમનો વિકાસ એ કરી શકે બાકી ખૂટતી બાબતમાં એ એક પ્રશ્ન છે. અને બીજો અત્યારે જસુભાઈ નવા છે અને એ સ્થાનિક લેવલે તો જો કે પ્રખ્યાત થઈ રહ્યા છે, પરંતુ એ હવે સુખરામભાઈની સામે કેવી ટક્કર લે છે એ એક મોટો પ્રશ્ન છે. છતાં અત્યારે ભાજપનો જોર વધારે છે, એ દ્રષ્ટિએ જસુભાઈ એ પ્રયત્ન કરી શકે છે, પરંતુ બંને અત્યારે સબળ છે.
બિલકુલ, બંને જે છે સબર છે. અન્ય પણ એક સિનિયર સિટીઝન છે. કાકા, લોકસભાની ચૂંટણી, કેવા કામો અહીંયા થયા છે? Chhota Udaipur નગરની વાત કરવામાં આવે, હોસ્પિટલ, શિક્ષણ, કયા મુદ્દા ઉપર તમે વોટ કરવાના?
Chhota Udaipur ની અંદર તો વિકાસના કામની અંદર તો ઘણું ઘણું થયું છે અને જે થયું છે એક્ઝિક્યુશનમાં છે, પણ એનું અમલીકરણ થયું નથી. એઝ પર એક્ઝામ્પલ કે અહીંયા મોટા મોટું દવાખાનું છે જે ડિસ્ટ્રિક્ટ લેવલે કહેવાય, તેમાં બધી સાધનોની સુવિધા છે પણ ડૉક્ટરો નથી અને દર્દીઓ બિચારા છેક બરોડા સુધીને ખેંચાયા કરે છે. એટલે સાધનો છે પણ સુવિધાઓ છે પણ ડૉક્ટરો નથી. એટલે દેખાય ખરું પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, પણ એનું અમલીકરણ કંઈ જ કરેલું નથી. અને ખાસ કરીને આ આદિવાસી એરિયાની અંદર પાણીનો પ્રોબ્લેમ અને મારા અગાઉના સિનિયર સિટીઝન શ્રી નાથુભાઈએ કીધું તેમ અહીંયા જીએમડીસીનો જો કંઈક પ્રગતિમાં આવે તો આર્થિક રીતે લોકોને રોજગારી મળે અને કંઈક ધંધો મળે અને જેથી બેકારી હલ થાય અને આર્થિક રીતે કંઈક સદ્ધર થાય, એ રીતે કાર્ય કરવું જોઈએ.
કાકા, ખાસ કરીને તમે જે જીઆઈડીસીનો જે પ્રશ્ન ઉઠાવ્યો કે જીઆઈડીસી અહીંયા નથી, રોજગારના સ્ત્રોત નથી, તો જે નેતાઓ કહી રહ્યા છે કે જીઆઈડીસી અહીંયા મંજૂર થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં એનું કામ ચાલુ થઈ જશે, આ બાબતે આપ શું કહેશો?
આવું તો સાંભળ્યા કરીએ છીએ, પેપરમાં પણ વાંચીએ છીએ, પણ કંઈક અમલીકરણમાં આવતું નથી. પણ અમલીકરણમાં આવે તો જ અમે સાચું માનીએ કે જીઆઈડીસી Chhota Udaipur નગરની અંદર, Chhota Udaipur જિલ્લાની અંદર અમલીકરણ થયેલું છે અને આર્થિક રીતે લોકોને રોજગારી મળી રહી છે.
બિલકુલ, આર્થિક રીતે લોકોને રોજગારી મળી રહી છે. અન્ય પણ એક સિનિયર સિટીઝન છે. કાકા, લોકસભાની ચૂંટણી, કયા મુદ્દા ઉપર તમે વોટ કરવાના અને કેવું લાગે છે આ વખતે કોનું પલડું ભારી રહેશે?
દરજી સમાજ.
હમણાં હાલના તબક્કે જોવા જાય તો વિકાસના કામો ફક્ત કાગળ પર બોલે છે, વિકાસ દેખાતો નથી. એટલે જેમ બને તેમ વિકાસ થાય તેમ લોકો ઈચ્છે છે અને આમ જનતા બી ઈચ્છે છે. દાખલા તરીકે દવાખાનામાં ડૉક્ટર હોય તો દવા ના હોય અને દવા હોય તો ડૉક્ટર ના હોય. એટલે એમાં ખાસ એ બધું ધ્યાન આપવાની ખાસ જરૂર છે. ચૂંટાયા પછી અમુક આ જે મુદ્દાઓ છે એ મુખ્ય મુદ્દા છે.
બિલકુલ, મુખ્ય મુદ્દાઓ છે, સિનિયર સિટીઝન જણાવી રહ્યા છે. અન્ય પણ આપણા સાથે સિનિયર સિટીઝન છે, તેમના સાથે આપણે વાત કરીશું. ખાસ કરીને લોકસભાની ચૂંટણી, અત્યારે ક્ષત્રિય સમાજનું એક ચાલી રહ્યું છે, આ બાબતે આપને શું કહેવું છે?
ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે એવું જે આપ જણાવો છો, તો ક્ષત્રિય સમાજ એક જ રથ લઈને બેઠા છે કે પરસોત્તમ રૂપાલાનો જ માત્ર વિરોધ છે. એને જો અત્યારે હટાવી દેવામાં આવે, પણ કેમ નથી હટાવતા એ એક મોટો પ્રશ્ન છે, એ એમનો અંગત પ્રશ્ન છે. છતાંય અત્યારે આજરોજ સુધીમાં અમે કેટલાક અમારા વિસ્તારોમાં ક્ષત્રિય સમાજના વડીલોને મળ્યા, એ લોકોનું બધાનું એવું મંતવ્ય છે કે એકવાર અમને આપણે પરચો બતાવીશું તો જ આપણું આગળ કંઈક ભાર રહેશે અને આપણું કંઈક મળી શકે, બાકી હવે આપણે ચીલા ચાલુ કામ કરવું નથી એવું જણાય.
બિલકુલ, જે જણાવી રહ્યા છે, પરંતુ કેવું લાગે છે કે આ જે વિરોધ ચાલી રહ્યો છે આનાથી આ લોકસભા ઉપર કેટલો પ્રભાવ પડશે? લોકસભા
આમ જુઓ તો આ વિરોધ પ્રદર્શન જે થઈ રહ્યું છે એમાંય પણ બહુ સાચું જણાવીએ તો 25% એવા પણ છે કે જે માત્ર સૂચના આપીને ખસી જાય છે, પડદા પાછળ રહીને ગાઈડ કરે છે અને એનો પ્રભાવ પડશે પડશે ને પડશે, પણ કેટલો પડશે એ હવે પછી ઉમેદવારને આ નિર્ણય ન લે ત્યાં સુધી એનો જે આપણે કંઈક કાઢી શકીએ એ અશક્ય છે.
બિલકુલ અશક્ય છે. ખાસ કરીને નારણભાઈ રાઠવા, જે કોંગ્રેસના પીઢ નેતા, પૂર્વ રેલ રાજ્યમંત્રી, રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે અને એમનો પુત્ર સપુત્ર સંગ્રામસિંહ રાઠવા કોંગ્રેસ છોડીને ભાજપના અંદર જોઈન્ટ થયા, તો આ બાબતે આપનું શું કહેવું છે?
બહુ જ અઘરો પ્રશ્ન છે આનો જવાબ આપવો મારા માટે, કારણ કે નારણભાઈ રાઠવા અનેકવાર ચૂંટાઈ આવ્યા, સંગ્રામ રાઠવા પણ ચૂંટાયા અને મારે નારણભાઈના ફેમિલી સાથે જો સાચું કહું તો બહુ જૂના રિલેશનો છે. અમે સાથે ભણતા હતા, એક પાટલી પર અમે એમના મમ્મી બધા અમે આગળ આવ્યા અને 1969થી ફક્ત કોંગ્રેસનું જ મેં કામ કરેલું અને બધા અમે એમની સાથે રહેતા હતા. હવે એ જે કરે એ સારું કરતા હતા, પણ ખબર નહીં કુદરતને આ નહીં મંજૂર હોય એટલે એમને એકલા પાડી દીધા બધાએ, અને એકલા પાડીને જે મજબૂરીમાં લાવી દીધા કે એમના કીધેલા કામો નહોતા થતા, એમની સૂચનાઓનું ઉપર સુધી પાલન નહોતું થતું, એટલે કદાચ એમણે આ ના છૂટકે આ રસ્તો અપનાવવો પડ્યો હોય. બાકી નારાયણભાઈ જેટલા સારા કામો કદાચ બીજા કોઈ કરી શકે એમ નથી.
નારણભાઈ રાઠવાના ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાથી ભાજપને કેટલો ફાયદો થશે?
હવે એ તો સમય જ બતાવશે. ભાજપ એ ભાજપ જ છે અને નારાયણભાઈ એ નારાયણભાઈ છે, પણ છતાંય અમે વચમાં જોયું કે ભાજપમાં એમણે સ્વીકાર્યા પછી એમને ચોથી લાઇનમાં સ્ટેજ પર પાછળ બેસાડવા પડ્યા છે. જે બેસાડ્યા ભાજપે ખરેખર બહુ મોટી ભૂલ કરી છે.
અને અમને બધાને પણ બહુ દુઃખ થયું. ભલે ગયા ભાજપમાં, અમને કોઈ વાંધો નથી, કોઈ સબળ નેતા સરકારમાં જાય અને બેસે તો બધાના કામો સારા થાય અને ઓળખાણ હોય, જાણીતો હોય તો એનું કામ સરળ થાય. પણ એમને જે પાછળ બેસાડી દીધા તદ્દન, એ બહુ દુઃખની વાત છે. અને અમને બધાને Chhota Udaipur ના લગભગ 90% લોકોને, ઇવન ભાજપના લોકોને પણ, ભાજપ પક્ષના કાર્યકરોને પણ આનું દુઃખ અનુભવ્યું છે.
બિલકુલ, જે જણાવી રહ્યા છે દુઃખ અનુભવ્યું છે. અન્ય પણ એક સિનિયર સિટીઝન છે. આપ આદિવાસી એક સમાજના વડીલ પણ કહેવાય છે. આ વખતે જે આદિવાસી વિસ્તારમાંથી રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પસાર થઈ છે, તો આ ન્યાય યાત્રા પસાર થવાથી આ લોકસભા પર કેટલું અસર પડશે, આ બાબતે આપ શું કહેશો?
રાહુલ ગાંધીની ન્યાયયાત્રા પસાર થઈ, એમાં ન્યાય, લોકોને ન્યાય કેવી રીતે મળે એ વિશેનું એ લોકોને જ્ઞાન આપવામાં આવ્યું અને જે લોકો સમાજના ન્યાય વિશેની જાણતા નહોતા એ લોકોને જ્ઞાન થયું. એટલે પોતાનું પોતે જ્ઞાની અને સમજણ થયા પછી એ લોકો પોતે નિર્ણય લેશે કે કોને વોટિંગ કરવું અને કોના તરફ ઝોક આપવો.
બિલકુલ, કોને વોટિંગ કરો, કોના તરફ ઝોક આપવું. અહીંયા સૌથી મોટો એક પ્રશ્ન છે, અત્યારે સોશિયલ મીડિયા ઉપર પણ આની કમેન્ટો કે સોશિયલ મીડિયા ઉપર પણ લખાણ બહુ ચાલી રહ્યો છે જાતિના દાખલા, આ પણ કે દાખલા બાબત, તો આ જાતિના દાખલાનું નિરાકરણ ના આવવાનું કારણ શું અને ક્યારે આવશે, આ બાબતે આપ શું કહેશો?
રાઠવા જાતિના દાખલા માટે ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દરેક પાર્ટીના એક મંચ પર થઈને સરકારને રજૂઆત કરી. ગુજરાત સરકારે એનો પરિપત્ર પણ કર્યો. 450 વિદ્યાર્થીઓ જે દાખલાથી વંચિત હતા એમાંથી કેટલાક વિદ્યાર્થીઓને રાઠવા જાતિનો વેરિફિકેશન કરીને દાખલા મળી પણ ગયા છે અને કેટલાક હજુ બાકી છે. પરંતુ સેન્ટ્રલ લેવલે જે પોતે રાઠવા જાતિનું ફળીફૂત એટલે કે રાઠવા જાતિ માન્ય થયેલી છે એવી સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર ગેજેટ પસાર થયેલું નથી. એને લઈને હજુ રાઠવા અંગેનો રાઠવા જાતિના દાખલાનો પ્રશ્ન યથાવત છે. એટલે આવનારા જે 2024ની ઇલેક્શન છે એમાં જાતિનો પ્રશ્નને પણ ધ્યાનમાં લોકો રાખવાના છે.
બિલકુલ, આ હતા જે સિનિયર સિટીઝન છે. તમામ મુદ્દે સિનિયર સિટીઝન જોડે આપણે ચર્ચાઓ કરી છે અને તેમનો મત જાણવાનો પ્રયત્ન કર્યો છે. Rafiq Makrani, Nirbhay news, Chhota Udaipur.